નમસ્કાર મિત્રો સ્વાગત છે આજે આપણે જાણીશું કે તમારા ઘરમાં આ તસવીરો રાખવાથી થાય છે મોટું નુકસાન વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ભૂલીને પણ ન લગાવો આ પાંચ તસવીરો નહીં તો પડી શકે છે મુશ્કેલી વાસ્તુ ટીપ્સ કેટલીક એવી તસવીરો પણ હોય છે જે પોતાની પરની મુશ્કેલીઓનો સામનો કરવા જેવી હોય છે તો ચાલો જાણીએ તે પાંચ તસવીરો વિશે જે ભૂલથી પણ ઘરમાં ન લગાવવી જોઈએ વાસ્તુ અનુસાર ઘરમાં લગાવવામાં આવેલી સજાવટની વસ્તુઓની એક તરફ શુભ ચિત્રો યોગ્ય સ્થાન અને દિશામાં લગાવવાથી તમે સકારાત્મક પરિણામ મેળવી શકો છો તે જ સમયે કેટલીક એવી તસવીરો છે જે પોતે જ મુશ્કેલીઓ પર મિજબાની કરવા જેવી છે તો ચાલો જાણીએ તે પાંચ તસવીરો વિશે જે ભૂલ થી પણ ઘરમાં ન લગાવવી જોઈએ ઘર માટે વાસ્તુ ટીપ્સ ઘર માટે વાસ્તુ શાસ્ત્ર ઘર માટે અશુભ ચિત્રો કબૂતર ના ચિત્રો ગુલાબ રડતા બાળક ના ચિત્રો સૂર્યાસ્ત ધોધ ના ચિત્રો બેડરૂમ માટે વાસ્તુ ટીપ્સ વાસ્તુશાસ્ત્ર અશુભ ચિત્રો વાસ્તુ શાસ્ત્ર અનુસાર ઘરમાં ભૂલી ને પણ ન લગાવો આ પાંચ તસવીરો નહીં તો પડી શકે છે મુશ્કેલી એક ફાઉન્ટેન કે વોટરફોલ ની તસવીરો જેને કુદરત નો એક ભાગ કહેવામાં આવે છે તેવા ફુવારાઓ કે ધોધની તસવીરો જોવામાં ખૂબ જ સુંદર લાગે છે પરંતુ એવું માનવામાં આવે છે કે ઘરમાં આવી તસવીરો રાખવી સારી નથી આવા ચિત્રો ઘરમાં લગાવવાથી ધનહાનિ થવાની સંભાવના વધી જાય છે કારણ કે જે રીતે ઝરણાનું પાણી નીચે વહી જાય છે છે તેવી જ રીતે ઘરમાં આવા ચિત્રો લગાવવાથી પૈસાની બરબાદી થઈ શકે બે કાંટાદાર ગુલાબ નો ફોટો સુગંધિત અને સુંદર ગુલાબ નું ફૂલ એ દરેક મેળાવડા નું જીવન છે ગુલાબના ફૂલનો ઉપયોગ પૂજા માટે અને ઘણા પ્રસંગો થાય છે પરંતુ વાસ્તુ અનુસાર ઘરમાં કાંટાવાળા ગુલાબનું ચિત્ર અથવા પેઇન્ટિંગ લગાવવાથી નકારાત્મક ઉર્જા વધે છે જેના કારણે પારિવારિક સંબંધોમાં ખટાશ આવી શકે છે ત્રણ સૂર્યાસ્ત નો ફોટો સૂર્યોદય અને નો નજારો ખૂબ જ સુંદર છે પરંતુ ધ્યાનમાં રાખો કે ઘરમાં ક્યારે પણ અસ્ત થતા સૂર્યની તસવીર કે પેઇન્ટિંગ ન લગાવો જો કે ઘરમાં ઉગતા સૂર્ય નું ચિત્ર રાખવું શુભ માનવામાં આવે છે આ સિવાય ડૂબતા જહાજ કે હોડી બંજર જમીન વગેરેનું ચિત્ર પણ ઘર માટે યોગ્ય નથી માનવામાં આવતું કારણ કે તેનાથી ઘરના લોકોના મનમાં ઉદાસી અને નિરાશા રહે છે ચાર કરડતા બાળકની તસવીર વાસ્તુશાસ્ત્ર અનુસાર તમે ઘરમાં હસતા સુંદર બાળકની તસવીર લગાવી શકો છો પરંતુ રડતા બાળકની તસવીર લગાવવી છે કારણ કે તેના કારણે પરિવારના સભ્યો વચ્ચે અનબનાવ થાય છે અને ઘરની સુખ સમૃદ્ધિ ઘટાડો થાય છે પાંચ કબૂતર ચિત્ર વાસ્તુ અનુસાર એવું માનવામાં આવે છે કે ઘરમાં કબૂતર ચિત્ર લગાવવાથી સંતાન પ્રાપ્તિમાં અવરોધો આવે છે જે દંપતી સંતાન ઈચ્છે છે તેઓએ પોતાના ઘર કે બેડરૂમમાં ક્યારે પણ કબૂતરની તસવીર કે મૂર્તિ ન રાખવી જોઈએ ઉપરાંત પૂર્વજોના ફોટોગ્રાફ્સ ન મુકશો દર્શક મિત્રો આ હતી એ પાંચ તસવીર જેનાથી મનુષ્યને ગરીબીનો સામનો કરવો પડી શકે છે મિત્રો આ ઉપાય પસંદ આવે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો આભાર